અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બકરી ઈદના તહેવાર નિમિત્તે મૂંગા પશુઓ પર થતી ક્રૂરતા અને કતલ પર રોક લગાવવા માટે સખ્ત માંગ કરવામાં આવી છે. VHPએ આ મામલે દેશના તમામ રાજ્યોમાં રજૂઆતો કરી છે. VHPએ પંદર વર્ષથી નાના પશુઓના કતલ પર પ્રતિબંધની હાકલ કરી છે તથા VHPએ આક્ષેપ કર્યો છે કે પશુ કતલ કરતી વખતે અને ત્યારબાદ સફાઈ માટે પાણીનો ખૂબ જ મોટા પાયે બગાડ થાય છે. VHPએ હોળીના તહેવાર સાથે સરખામણી કરતા જણાવ્યું હતું કે જો હોળીમાં પાણીના બગાડ સામે સવાલો ઉઠાવવામાં આવે છે તો bakrid ઈદ નિમિત્તે પણ પાણીના થતા બગાડ પર ધ્યાન આપવું જોઈએ. આ તમામ મુદ્દાઓ સાથે દેશના તમામ રાજ્યોમાં સંબંધિત સત્તાધીશો અને સરકાર સમક્ષ રજૂઆતો કરી છે. તેમનો મુખ્ય ઉદ્દેશ ધાર્મિક તહેવારોના નામે પશુઓ પર થતી ક્રૂરતા અટકાવવાનો અને પર્યાવરણીય સંતુલન જાળવવાનો છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા bakrid ઈદ નિમિત્તે જે ગૌહત્યા અને પશુઓનો કતલ થઈ રહી છે એના સંદર્ભમાં રાષ્ટ્રપતિ મહોદયને અમે એક આવેદનપત્ર આખા દેશભરમાં આપ્યું છે. રાજ્યપાલ મહોદયને અમે સમય માગ્યો હતો, પણ બહારગામ હતા તો અમે મેલથી એમને આ પત્ર મોકલ્યો છે. અમારી માગ છે કે bakrid ઈદ નિમિત્તે કોઈ પશુઓની હત્યા ના થાય એ અમારી માગ છે. અને દરેક રાજ્યોમાં ગૌહત્યાના કાનૂન બન્યા છે અને પશુઓના સંદર્ભમાં પણ એક્ટ છે, તો એ એનો અમલ થાય એના માટે અમારી માંગ છે. ઘણા પર્યાવરણવાદીઓ કહેતા હોય છે કે ભાઈ, હોળી નિમિત્તે પાણીનો વ્યર્થ જે બગાડ કરી રહ્યા છો, તો જ્યારે અહીં જાહેરમાં પશુઓની કતલ થાય અને જ્યારે લોહીને એટલું વહેતું હોય ત્યારે એટલો બધો પાણીનો બગાડ તો થઈ રહ્યો છે, તો પર્યાવરણવાદીઓને પણ અમારી માંગ છે કે ભાઈ, તમે પણ આ સંદર્ભમાં કોઈને કોઈ અવાજ ઉઠાવો અને જાહેરમાં bakrid ઈદ નિમિત્તે કોઈ કતલે ના થાય અને બીજા બધાને હિન્દુઓને કોઈ અડચણ ના થાય અને કાનૂનનું પૂરો પાલન થાય. કારણ કે પશુ એક્ટ પ્રમાણે તો એવું છે કે રાત્રે પણ એને પશુને મૂવ ના કરી શકાય, પાણીની બધી વ્યવસ્થા કરવી પડે. અહીં કોઈ વ્યવસ્થા નથી કરતા અને ટ્રકોમાં આવતા હોય તો ટ્રકોની સંખ્યા પણ બકરાઓની બહુ લિમિટેડ હોય છે, પણ આ લોકો ભરચક ભરીને લાવતા હોય છે. એ પણ પોલીસને અમારી સરકાર એના ઉપર ધ્યાન કરે અને આવા વ્હીકલોને એરેસ્ટ કરી લે, આ અમારી માગ છે. એ પશુઓ કતલખાને પેલું એ થતું હોય, આ તો જાહેર રોડ ઉપર કતલ કરે છે bakrid ઈદ નિમિત્તે, એના માટે અમારી માગ છે જાહેર.
आज उसमें.